નમસ્કાર દર્શક મિત્રો, હું પલ્લવી શેઠ ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજે છવ્વીસ ડિસેમ્બર, જોઈએ આજના સમાચાર.
પશ્ચિમ gujarat વીજ કંપની લિમિટેડ, anjar વર્તુળ કચેરી, anjar. ચાલો ઉર્જા સંરક્ષણ સાથે તમારા કાર્બન ફૂટપ્રિન્ટને ઘટાડીએ. ઉદ્યોગપતિઓ માટે, ગૃહિણીઓ માટે, ખેડૂતો માટે સ્ટાર રેટિંગવાળા પ્રમાણિત વીજળીના સાધનો વાપરો અને ઉર્જા કાર્યક્ષમતા વધારો.
અમદાવાદ રાજકોટ હાઈવે ઉપર બાવળા બગોદરા વચ્ચે ભમાસરા ગામ નજીક અકસ્માત થયો, બે વ્યક્તિના મોત.
અમદાવાદ રાજકોટ હાઈવે ઉપર ગોઝારો અકસ્માત સર્જાયો હતો. મળતી જાણકારી અનુસાર અમદાવાદ રાજકોટ હાઈવે પર બાવળા બગોદરા વચ્ચે ભમાસરા ગામ નજીક થયેલા એક સાથે ચાર વાહનોનો અકસ્માત સર્જાયો હતો. અકસ્માત બાદ વાહનોમાં આગ ફાટી નીકળી હતી, જેમાં બે વ્યક્તિના મોત થયા હતા અને ત્રણ વ્યક્તિ ઘાયલ થયા હતા. અકસ્માત બાદ વાહનોમાં આગ ફાટી નીકળી હતી, જેમાં ત્રણ આઈસર ટ્રક બળીને ખાખ થઈ ગઈ હતી. રાજકોટથી ahemdabad આવતા આઈસર ચાલકે કાબુ ગુમાવતા તે ડિવાઈડર કૂદી અન્ય વાહનો સાથે અથડાઈ હતી. ઘટનાની જાણ થતા પોલીસ અને ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને આગ પર કાબુ મેળવ્યો હતો. ઈજાગ્રસ્તોને એકસો આઠ મારફતે સોલા સિવિલ હોસ્પિટલ ખસેડાયા હતા. મોડી રાત્રે અકસ્માત સર્જાતા હાઈવે પર થોડીવાર માટે ટ્રાફિક જામ થયો હતો. અકસ્માત સર્જાન સર્જનાર આઈસર ચાલક પેપર રોલ ભરીને જતો હોવાની માહિતી મળી રહી છે. આઈસર સીએનજી હોવાથી તુરંત આગની ઝપેટમાં આવ્યું હતું, જ્યારે અન્ય બે આઈસર ટ્રકમાં ચોખા ભર્યા હતા.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.